આમોદ તાલુકાના નાહિયેર ગામે હઠીલા હનુમાનજીના મંદિરે દર્શન અર્થે શ્રાવણ માસના અંતિમ શનિવારે ભક્તોની ભીડ જામી. શ્રાવણ માસના અંતિમ શનિવારે વર્ષો વર્ષથી ભરાતા હઠીલા હનુમાનજી મંદિરે શ્રાવણી મેળામાં મોટી સંખ્યામાં લોકોએ વરસાદી માહોલમાં મન મૂકીને મેળાની મોજ માણી. અવનવો ફરાળી નાસ્તો, મીઠાઈઓ તેમજ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના સ્ટોલ દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં લાગ્યા હતા. વરસાદી માહોલમાં પણ આમોદ પંથક સહિત જંબુસર તેમજ વાગરા તાલુકા સહિત ભરૂચ જિલ્લાના ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. હઠીલા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં વરસાદી માહોલમાં આમોદના શ્રીરંગ કલાવૃંદના પંકજ પંચાલ તેમજ એમના ગ્રુપ દ્વારા હનુમાન ચાલીસા સહિત ભજન આરાધના વગેરે સંગીતમય પ્રોગ્રામથી સમગ્ર વિસ્તાર ભક્તિમય બની ગયો હતો. નાહિયેર મંદિર ટ્રસ્ટીઓ અને ગામના આગેવાનો તેમજ યુવક મંડળ તેમજ આમોદ પોલીસ ખડે પગે રહી સમગ્ર લોકમેળામાં સેવા આપી રહ્યા હતા. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
ભરૂચ જિલ્લાની અંદર આવેલા આમોદ તાલુકાનું આ નાહિયેર ગામ છે. નાહિયેર ગામની અંદર શ્રી હઠીલા હનુમાનજી અહીંથી સ્વયંભૂ પ્રગટ થયેલા છે, જેના લીધે હું એમની સેવા પૂજા કરું છું અને ભક્તિભાવથી ભજન કીર્તન અને સત્સંગ આ રીતે બધું કરીએ છીએ એનું આયોજન. બીજું કે શ્રાવણ મહિનાની અંદર આજુબાજુના બહારના હરિભક્તો પણ દર શનિવારે મેળાનો લાભ લેવા આવે છે, શનિવારનો પણ લાભ લેવા આવે છે. આરતી ટાઈમે લગભગ 400થી 500 માણસ ભેગું થાય છે. કેટલાક લોકો બહારથી ચાલતા પણ આવે છે અને ત્યાં ભગવાનના દર્શન કરે છે. બીજું કે લોકો છોકરાઓ માટે માન્યતાઓ પણ રાખે છે. તદુપરાંત છોકરા નાના હોય, હઠીલા હોય, તો એના માટે પણ હનુમાનજીની બાધા પણ રાખે છે. એ બાધા નિમિત્તે હઠીલા હનુમાનજી એમનું કાર્ય સફળ બનાવે છે.